પોરબંદર જિલ્લામાં બે નગરપાલિકાઓની ચૂંટણીને લઈને તંત્ર દ્વારા મતદાન મથકો તૈયાર કરવામાં આવ્યા છે અને મતદારો માટે સુરક્ષા અને વ્યવસ્થા ધ્યાનમાં રાખી કડક બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. પોરબંદરના રાણાવાવ અને કુતિયાણા નગરપાલિકાની ચૂંટણી પણ સમગ્ર રાજ્યનું ધ્યાન ખેંચાયેલું છે અને લોકસભા કે વિધાનસભાની ચૂંટણી કરતાં પણ આ વખતે ખાસ કરીને કુતિયાણા નગરપાલિકાની ચૂંટણી રસપ્રદ બની છે, કારણ કે એક તરફ ભાજપમાંથી ઢેલીબેન ઓડેદરા મેદાને છે, બીજી તરફ સમાજવાદી પાર્ટીમાંથી કાંધલ જાડેજાના નેતૃત્વમાં તેના ભાઈ કાના જાડેજા મેદાને છે. ત્યારે ચૂંટણીને લઈને કાયદો અને વ્યવસ્થા જાળવવા તંત્ર પણ સજ્જ બન્યું છે અને મતદારો માટે તંત્રએ તમામ પાયાની વ્યવસ્થાઓ ગોઠવવાની કામગીરી હાથ ધરી છે. જિલ્લા કલેક્ટર અને જિલ્લા પોલીસ વડા દ્વારા રાણાવાવ અને કુતિયાણા વિસ્તારની મુલાકાત લેવામાં આવી હતી, જેમાં કલેક્ટર અને એસપી દ્વારા મતદાન મથક અને સ્ટ્રોંગ રૂમની ચકાસણી કરાઈ હતી. કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે અને મતદારોને મતદાનમાં કોઈ તકલીફ ના પડે અને ચૂંટણી પહેલા કોઈ અણબનાવ ના બને તેના માટે જિલ્લા પોલીસ દ્વારા પ્રોહિબિશન અને આવારા તત્વોને કાબૂમાં કરવા કામગીરી હાથ ધરવામાં આવી હતી. સાથોસાથ પૂરતા પોલીસ બંદોબસ્તની સાથે મતદાન થાય તેને લઈને ખાસ વ્યવસ્થાઓ રાખવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે ચૂંટણીના સમયે કોઈ પણ અણબનાવ ન બને તે માટે એસઆરપી ટીમ પણ તૈનાત કરવામાં આવશે. રાણાવાવ પાલિકા ખાતેના વિસ્તારમાં કુલ સાત વોર્ડમાં એકતાલીસ મતદાન મથક છે, જ્યાં ચૂંટણી યોજાશે. રાણાવાવ પાલિકા ખાતે સોળ હજાર નવસો ત્રેસઠ સ્ત્રી મતદાર અને સત્તર હજાર આઠસો આઠ પુરુષ મતદાર તેમજ ત્રણ અન્ય જેન્ડર મળી કુલ ચોત્રીસ હજાર સાતસો ચિમ્મોતેર મતદાર નોંધાયા છે. કુતિયાણા પાલિકા વિસ્તારમાં કુલ છ વોર્ડમાં અઢાર બૂથની યાદી બનાવવામાં આવી છે. કુતિયાણા પાલિકા વિસ્તારમાં છ હજાર સાતસો ત્રીસ મતદાર અને સાત હજાર છન્નું પુરુષ મતદાર નોંધાયા છે. કુલ તેર હજાર આઠસો છોતેર મતદાર નોંધાયા છે. ત્યારે ચૂંટણીને લઈને તંત્ર પણ સજ્જ બન્યું છે. નિપુલ પોપટ, Porbandar Times.
Rana નગરપાલિકા વિસ્તારની મુલાકાતે આવ્યા છીએ. અમારા દ્વારા જ્યાં ચાર કે તેથી વધારે મતદાન મથકો છે તેવા બિલ્ડિંગની મુલાકાત લઈ અને ત્યાં મતદાનમાં કોઈ પણ પ્રકારની અવ્યવસ્થા ન સર્જાય તેની ખાતરી કરવામાં આવી છે. સાથે સાથે રાણાવાવ નગરપાલિકાના ચૂંટણીના કામે ઈવીએમનો સ્ટ્રોંગ રૂમ જે અહીંયા સરકારી વિનયન કોલેજ ખાતે છે ત્યાં પણ અમે મુલાકાત લીધી છે. સ્ટ્રોંગ રૂમ ખૂબ સલામત છે અને ઈવીએમ સલામત રીતે ત્યાં સ્ટોર થયેલા છે. આ ઉપરાંત રાણાવાવ નગરપાલિકાના વિસ્તારોની પણ મુલાકાત લીધી છે. લોકો શાંતિપૂર્ણ અને ભયમુક્ત મતદાન કરી શકે તે માટેનું વાતાવરણ સર્જવાનો અમારો પ્રયાસ છે. સાથે સાથે આજરોજ અમે કુતિયાણા નગરપાલિકાની પણ મુલાકાત લઈ રહ્યા છીએ.
મતદાર જાગૃતિ માટે અને મતદારો માટે કેવી કેવી વ્યવસ્થાઓ મતદાન માટે કરવામાં
અ, રાજ્ય ચૂંટણી પંચની સૂચના મુજબ દરેક મતદાન મથકે પ્રાથમિક સુવિધાઓ, જે પીવાનું પાણી છે, ટોયલેટ છે, એ બધી સુવિધાઓ, રેમ્પ છે, એ ઉપલબ્ધ થઈ ગયેલી છે. આ ઉપરાંત લોકો દ્વારા વધુમાં વધુ મતદાન થાય તે માટે અમે સોશિયલ મીડિયા થકી પ્રચાર કરી રહ્યા છીએ અને તારીખ સોળમીના ચૂંટણી હો- હોવાથી ગુરુ અથવા શુક્રવારે અમે પ્રેસ કોન્ફરન્સ યોજીને પણ મીડિયાના માધ્યમથી પણ લોકોને મતદાન માટે જાગૃત કરવાના છીએ.
રાણાવાવ અને કુતિયાણાની નગરપાલિકાની સામાન્ય ચૂંટણી અનુસંધાને સમગ્ર વિસ્તારમાં કાયદો વ્યવસ્થા જળવાય એ માટે પોલીસ દ્વારા અસામાજિક તત્વો વિરુદ્ધ અટકાયતી પગલાઓ લેવામાં આવે છે. પ્રોહિબિશન અંગેની ડ્રાઈવ સતત આપવામાં આવે છે. આ ઉપરાંત પોલીસ દ્વારા સંવેદનશીલ વિસ્તારમાં ફ્લેગ માર્ચ અને ફૂટ માર્ચનું પણ આયોજન કરવામાં આવેલું છે. રાજ્ય ચૂંટણી પંચ અને ડીજી ઓફિસ તરફથી જે બંદોબસ્તનો સ્કેલ નક્કી કરવામાં આવેલો છે એ મુજબના પોલીસ, હોમગાર્ડ અને એસઆરપીનું ડિપ્લોયમેન્ટ છે એ મતદાન મથકોમાં કરવામાં આવનાર છે. પોરબંદર જિલ્લાની વાત કરીએ તો આપણને આ બંને નગરપાલિકા માટે પૂરતો પોલીસ ફોર્સ આપણી પાસે ઉપલબ્ધ છે. આ ઉપરાંત રાજ્ય કક્ષાએથી આપણને એક એસઆરપીની કંપની પણ મળનાર છે, જેથી સંપૂર્ણ શાંતિપૂર્ણ મતદાન યોજાય એ માટે પોરબંદર પોલીસ વિભાગની પૂરેપૂરી તૈયારીઓ છે અને અમે લોકોને પણ અપીલ કરીએ છીએ કે કોઈ પણ જાતના ભય વગર પોતાના મતાધિકારનો વધુમાં વધુ ઉપયોગ કરે એવી અમે અપીલ કરીએ છીએ.